મારું નામ બટુકભાઈ પ્રેમજીભાઈ વાઘેલા. હું વાલ્મીકી સમાજના આગેવાન છું, સામાજિક. હવે છેલ્લા 25થી 27 વર્ષથી આ સફાઈ કામદારની ભરતી નથી. અમને એકમાત્ર ખાલી સ્વૈચ્છિક રાજીનામાનો લાભ મળતો હતો, બરોબર? એ દર વર્ષે દર 2 મહિને ડીપીસી બેસતી. કોરોના કાળમાં આ સફાઈ કામદારોને આ રાજકોટને સ્વચ્છ રાખવામાં એની પોતાનો જીવ હોમી દીધો, એનું શરીર હોમી દીધું. આ 3 વર્ષથી કોઈ રાજીનામા મંજૂર નથી થતા. મેડિકલી અનફિટનો પ્રશ્ન, જ્યારે અમે નોકરીમાં રહીએ છીએ ત્યારે મેડિકલી ફિટનેસ આપી છે. આ ગંદકી સાફ કરી પછી અમે બીમાર પડી છીએ તો અમારે મેડિકલ શેનું આપવાનું, બરોબર? છતાંય અસ્થિર મગજના પેરેલિસિસ, ચામડીના રોગ થાય છે. આની કોઈ દી મેડિકલ ચેકઅપ કરાવવું સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે, આયોગની ગાઈડલાઈન છે, વડાપ્રધાનની ગાઈડલાઈન. આ કોર્પોરેશનનું કોઈ અમલ નથી થતું. 2019માં અમારા ધર્મગુરુ ચિમનજી બાપુની આગેવાનીમાં અમે આંદોલન કર્યું. વિજયભાઈ દરમિયાનગીરી કરી કે ભાઈ, ભરતી કરો. અમને પારણા કરવામાં આવે, ફોર્મ ભરવામાં આવે, આજ દી સુધી આ સફાઈ કામદારની ભરતી કરો. કોન્ટ્રાક્ટ પ્રથામાં કાયમી કર્મચારી અમારા 1800થી 2000 છે. રાજકોટ સેન્ટ્રલ ઝોનમાંથી, ઈસ્ટ ઝોન, વેસ્ટ ઝોનથી 500માંથી 5000 ક્લેરિકલ સ્ટાફ થઈ ગયો. આ સફાઈ કામદાર 3500માંથી 1800 થઈ ગયા અને કોન્ટ્રાક્ટમાં 8000 માણસો કામ કરાવે. એ અમારે 3 મહિને પગાર થાય છે. અમારે એ રજૂઆત કરી, અમને પીએફ નહીં, રજા નહીં, ઓફ નહીં. અમારે 3 મહિને પગાર થાય, પગાર ન થાય, કોન્ટ્રાક્ટર અમારો પીએફ ખાઈ જાય છે, છતાં એના બિલ પાસ નહીં. અહીંયા કોર્પોરેશનમાં એટલું બધું સેટિંગ, સોલિડ વેસ્ટમાં ગંદકી છે. અમે ગામની ગંદકી સાફ કરી, પણ સાચી ગંદકી તો આ સોલિડ વેસ્ટમાં છે કે અમારું સતત ને સતત શોષણ થયું. 18 તારીખ, 18/7 અમે આવેદન આપેલું મેયરને, કમિશનરને, તમને 2 દીમાં મિટિંગ આપો. આજે 31 તારીખ સુધી અમને મિટિંગ ન આપી એટલે અમારે રેલી લઈ ના છૂટકે આવવું પડે. આજે નિર્ણય નહીં થાય, સાંજ સુધી અમે બેઠા છે, નિર્ણય નહીં થાય, આવનારા દિવસોમાં અમે ગાંધી ચિંધ્યા માર્ગે છેલ્લે જ કાર્યક્રમો આપશું. જય વાલ્મીકી, જય ચિમનાજી.